ख़ुद में श्रद्धा नहीं, कर्म निष्ठा नहीं, सत्व तत्व नहीं, વહ અભય ભી નહીં. અર્થાત પ્રાર્થનાશૈલીનું મારા દ્વારા લખાયેલા ભજનની આ બે પંક્તિઓ છે. માણસનું માનસિક જગત અશ્રદ્ધામાંથી અંધશ્રદ્ધા તરફ અને કાં તો અંધશ્રદ્ધામાંથી અશ્રદ્ધા તરફ તે રીતે બહુ કૂદાકૂદ કરતું રહે છે. કારણ કે આત્મજ્ઞાન નથી તો આત્મશ્રદ્ધા પણ નથી. જ્ઞાન વિનાની ફક્ત ભક્તિ હોય તો તે અંધભક્તિ હોય છે, અંધશ્રદ્ધા હોય છે. જરાક પરિસ્થિતિ વણસે કે તુરંત પોતાના ભગવાનની માનતા રાખે, બાધા રાખે. જો પોતાની અનુકૂળતા મુજબ બધું ગોઠવાઈ ગયું તો ભગવાનમાં શ્રદ્ધા વધે, પરંતુ જો કાર્ય સફળ ન થયું તો શ્રદ્ધા માંડે ડગવા અને બીજા ભગવાન પાસે દોડી જાય. એક ભગવાનથી બીજા ભગવાન, એક મંદિરથી બીજું મંદિર, આવી કૂદાકૂદ કરતા માણસની મનોદશા પ્રમાણે તેની અશ્રદ્ધા કે અંધશ્રદ્ધા બધું સરખું જ હોય છે. બિચારા માણસને ખબર પણ નથી પડતી કે શ્રદ્ધા એટલે શું, તો પછી આત્મશ્રદ્ધા તો પ્રગટે જ ક્યાંથી? જેમ અશ્રદ્ધા, અંધશ્રદ્ધા, આત્મશ્રદ્ધા એ રીતે શ્રદ્ધાના પ્રકારો હોય છે, તેમ શ્રદ્ધા સુધી પહોંચવાના પણ પગથિયા છે. વહેમ, શંકા, સમાધાન, વિશ્વાસ, શ્રદ્ધા, ભક્તિ, શરણાગતિ અને સમર્પણ, આ રીતે માણસની આધ્યાત્મિક ઉન્નતિ થતી હોય છે. નિમ્ન સ્તરના માણસો વહેમમાં જીવતા હોય છે અને કોઈ જ્ઞાની માણસની ભક્તિ ઉચ્ચ કક્ષાએ પહોંચે ત્યારે ભક્તિ પ્રેમ બની જતી હોય છે. ત્યારબાદ જ સંપૂર્ણ સમર્પણ થઈ શકે છે. પછી સમર્પણ ફક્ત બોલવા પૂરતું, સત્સંગમાં બીજાઓને કહેવા પૂરતું કે ભાવ પૂરતું જ સીમિત નથી રહેતું, તેની જીવનશૈલી બની જાય છે. જો કોઈ માણસમાં એટલું જ્ઞાન હોય કે તેણે પ્રભુને સર્વસ્વ સમર્પણ કર્યું હોય તો તેનામાં કર્મ કરવામાં નિષ્ઠા આપોઆપ હોય. પછી કર્મમાં પ્રમાણિકતા, નિષ્ઠા રાખવી ન પડે, હોય જ. પરંતુ આ બધાની શરૂઆત સત્વ તત્વ દ્વારા થઈ શકે. સત્વ તત્વ એટલે એવું તત્વ કે જેના દ્વારા દયા, કરુણા, ક્ષમા, નીતિ, શાંતિ, પ્રેમ, સત્ય, જ્ઞાન વગેરે સદ્ગુણોની વૃદ્ધિ થઈ શકે એવું તત્વ તે સત્વ તત્વ. અભયપદ પ્રાપ્ત થવું તે જ માનસિક રીતે મોક્ષ કે મુક્તિ કહેવાય. સંસારમાં રહીને પણ સંસારથી અલિપ્ત, સાંસારિક મોહમાયાથી મુક્ત થઈને રહેવું ત્યારે જ શક્ય બને જ્યારે અભયપદ પ્રાપ્ત થાય.